સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર મતદાન પૂર્ણ થયા બાદ 2300થી વધારે મતદાન મથકોના ઇવીએમ તેમજ વીવીપેટને સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે, જ્યાં ત્રણ પ્રકારની સુરક્ષા વચ્ચે આગામી 4 જૂન સુધી 24/7 સીઆરપીએફ પોલીસ સહિત સીસીટીવી કેમેરાની સુરક્ષિત કરવામાં આવ્યા છે, જે આગામી 4 જૂન સુધી યથાવત રહેશે.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024, જે તારીખ 7/5/2024ના રોજ એનું આયોજન થવામાં આવેલ હતું, તેમાં પાંચ સાબરકાંઠા પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીના તમામ જે પોલ્ડ ઈવીએમ્સ છે, જે પૈકી સાત એસી જે સમાવેશ થાય છે, સાતે સાત એસીના પોલ્ડ ઈવીએમ્સનો અત્યારે જે સ્ટોરેજ છે અત્યારે પોલિટેકનિક ખાતે કરવામાં આવ્યું છે. હિંમતનગરમાં પોલિટેકનિક કોલેજ છે, ત્યાં આગળ સ્ટ્રોંગ રૂમમાં પોલ્ડ ઈવીએમ્સને સંપૂર્ણ સુરક્ષા સાથે રાખવામાં આવેલી છે. સુરક્ષાની જે ડિપ્લોયમેન્ટ જે ફોર્સ છે એની થ્રી ટીયર સિક્યોરિટી સાથે અત્યારે ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું છે, જે પૈકી સ્ટેટ પોલીસ અને સીએપીએફ અને આઉટર પેરીમીટરમાં પણ પોલીસ સાથે અત્યારે ઈવીએમ અત્યારે સુરક્ષિત રીતે કન્ડિશનમાં મુકાયેલા છે. અને તમામ એસીઝ માટે ઈડર, પ્રાંતિજ, હિંમતનગર, ખેડબ્રહ્મા, મોડાસા, બાયડ અને ભિલોડા, આ તમામ એસીઝના સ્ટ્રોંગ રૂમ છે પોલિટેકનિક ખાતે મૂકવામાં આવેલા છે.